નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાન્ય વિજ્ઞાનમાં માનવ Pachantantra વિશે જોઈશું. માનવ Pachantantraના કયા કયા ભાગો છે, તેમાં શું શું તેનું કાર્ય છે, એના વિશે આપણે માહિતી મેળવીશું. અને ખાસ જે મિત્રો ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને મિત્રો ચેનલને સપોર્ટ કરો. ચાલો તો તમારો સમય ના બગાડીએ, શરૂ કરીએ છીએ. માનવ માનવ Pachantantra. માનવ Pachantantra એટલે કે માનવના જે પાચન માર્ગ છે તેના અગ્ર છેડેથી એટલે કે મુખદ્વારથી લઈને પશ્વ છેડ એટલે કે ગુદાદ્વાર સુધી લંબાયેલો હોય છે. એટલે કે મુખથી મુખ મુખદ્વારથી લઈને ગુદાદ્વાર સુધીનો જે ભાગ હોય છે જેને આપણે પાચન માનવ Pachantantra કહીએ છીએ. માનવ Pachantantraમાં મુખ્ય છ ભાગ પાડેલા છે. એક એક આવે છે પહેલું મુખ મુખ ગુહા, બીજું છે અન્નનળી, ત્રીજું જઠર, ચોથું નાનું આંતરડું, પાંચમું મોટું આંતરડું અને છઠ્ઠું મળદ્વાર. આમ છ ભાગ દ્વારા આપણું પાચન પાચન ક્રિયા પૂરી થતી હોય છે. તેના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું કે મુખ મુખ ગુહામાં કયું કયું કાર્ય થાય છે, અન્નનળીમાં શું કાર્ય થાય છે, જઠરનું કાર્ય શું છે, આંતરડાનું, નાના આંતરડાનું અને મોટા આંતરડાનું શું કાર્ય છે અને મળદ્વાર. આના વિશે આપણે પાછળ જોઈએ. એક પુખ્ત વય પુખ્ત વયની જે વ્યક્તિ હોય છે તેના પાચન માર્ગની લંબાઈ આશરે ત્રીસ ફૂટ જેટલી હોય છે. એટલે કે પુખ્ત વયની જે વ્યક્તિ હોય છે જેની પાચન માર્ગની લંબાઈ આશરે ત્રીસ ફૂટ જેટલી હોય છે. પાચન માર્ગના શરૂઆતના ભાગને મુખ ગુહા કહે છે. એટલે કે પાચન માર્ગનો જે શરૂઆતનો ગુહા ભાગ છે જેને મુખ ગુહા કહેવામાં આવે છે, જ્યાં લાળ ગ્રંથિના નામનો લાળ ગ્રંથિમાં લાળ રસનો સતત સ્ત્રાવ થયા કરે છે. એટલે કે જે જે મુખ ગુહા છે જેમાં લાળ ગ્રંથિ આવેલી છે જેના થકી લાળ રસનો સતત સ્ત્રાવ થતો હોય છે. અને આ મુખ ગુહામાં ગરદન પાસે આવેલી અન્નનળી ખુલે છે. એટલે કે જે આ મુખ ગુહા છે એ ગરદન પાસે જે અન્નનળી આવેલી હોય છે એમાં મુખ ગુહા ખુલતી હોય છે. અન્નનળીને અન્નનળી જે આકારની કોથળી જઠરમાં ખુલે, એટલે કે જે અન્નનળી છે એ જે આકારનું જઠર છે તેનામાં અન્નનળી ખુલે છે. અહીંથી ખોરાકના નાના આંતરડામાં ધકેલાય, એટલે કે જઠરમાંથી પછી ખોરાક નાના આંતરડામાં ધકેલાય છે. નાના આંતરડાની લંબાઈ લગભગ નવથી લઈને એકવીસ મીટર જેટલી હોય છે, સોરી એકવીસ ફૂટ જેટલી હોય છે. અહીંયા આપણે માનવનું આકૃતિ આપી છે. આ છે મુખ ગુહા.
કલર ચેન્જ કરી દઈએ. મુખ ગુહા, જ્યાંથી આપણે ખોરાક મૂકીએ મોઢામાં, એ આવશે. એના પછી એના સાથે કનેક્ટેડ આવે ગરદનથી લઈને જઠર સુધી અન્નળી. અહીંયાથી અન્નળી આવશે અને આપણે લાળ એક મુખ ગુહામાં લાળ ગ્રંથિ આવેલી હોય છે, જે સતત લાળનો લાળ રસનો સ્ત્રાવ કરતી હોય છે. એ સિવાય પછી જઠર આવી ગયું. અહીંયા જે દેખાય છે જે આકારનું એ જઠર છે. જઠર પછી નાનું આંતરડું આવશે. નાનું આંતરડું આ નાનું દેખાય છે એ છે. આ મોટું આંતરડું, પછી છેલ્લે મળદ્વાર આવશે. આ મળાશય છે, બરાબર. અને એ સિવાય આપણે યકૃત છે. આ જે પાછા બદામી કલરનું દેખાય છે એ યકૃત છે. યકૃતની અંદર આ પિત્તાશય છે, જે અહીંયા એક બલૂનના સ્વરૂપે જોવાય છે એ. ચલો આગળ જોઈએ. શું હતું? નાનું આંતરડું, નાનું આંતરડું, એના પછી મોટું આંતરડું. એટલે કે નાનું આંતરડું છે એ મોતાડા જે મોટું મોટું આંતરડું છે તેમાં ખુલે છે. નાના આંતરડું મોટા આંતરડું આંતરડામાં ખુલે છે. એટલે કે મનુષ્યમાં જે મોટું આંતરડું છે એની લંબાઈ લગભગ એક પોઈન્ટ પાંચ મીટર જેટલી, એટલે કે પાંચ ફૂટ જેટલી હોય છે. શરૂઆતમાં આપણે ખોરાક મુખ દ્વાર મુખ ગુહામાં મૂકીએ છીએ. મુખ ગુહામાંથી જે લાળ ગ્રંથિ આવેલી છે, જે લાળ રસનો સતત સ્ત્રાવ સતત સ્ત્રાવ કરતી હોય છે. એનાથી મુખ ગુહા અન્નનળી સાથે કનેક્ટેડ હોય છે અને અન્નનળી એ જઠર સાથે કનેક્ટ હોય. જઠર નાના આંતરડા સાથે કનેક્ટ હોય અને નાનું આંતરડું મોટા આંતરડા સાથે કનેક્ટ હોય છે. નાના આંતરડાના નાનું આંતરડું અને મોટા આંતરડાના જોડાણના ભાગ પાસે એક નાની પૂંછડી જેવી રચના હોય. એટલે કે નાનું આંતરડું અને મોટી આંતરડું છે એની જોડાણનો જે ભાગ છે ત્યાં એક નાની પૂંછડી જેવી રચના જોવા મળતી હોય છે, જે પૂંછડીને આપણે એપેન્ડિક્સ કહીએ છીએ. આ જે મોટું આંતરડું અને નાનું આંતરડું છે તેની બંનેના જોડાણના ભાગની વચ્ચે એક નાની પૂંછડી જેવી રચના જોવા મળતી હોય છે, જેને આપણે આંત્રપૂંછ અથવા તો એપેન્ડિક્સ કહીએ છીએ. મોટું આંતરડું મળાશયમાં ખુલે છે, જે મળ દ્વારા બહાર ખુલે છે. એટલે કે જે મોટું આંતરડું છે એ મળાશયમાં ખુલે છે અને જે મળદ્વાર આવેલો છે તેના દ્વારા બહાર ખુલે છે. પાચનતંત્રની અંદરની દિવાલ એ શ્લેષ્મ સ્તર તરીકે ઓળખાય છે. એટલે કે પાચનતંત્રની જે અંદરની દિવાલ હોય છે એને શ્લેષ્મ સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં નાની ગલીઓ જેવી રચના જોવા મળતી હોય છે. નાના આંતરડામાં તે રસાંકુરો તરીકે ઓળખાય છે. એટલે કે જે શ્લેષ્મ સ્તર તરીકે હોય છે પાચનતંત્રમાં, અને એના પછી જે નાનું આંતરડું હોય છે તેમાં રસાંકુરો તરીકે તેને ઓળખવામાં આવે છે, જે પ્રવર્ધો રૂપે છે તથા પાચિત ખોરાકના શોષણમાં મહત્વનો ભાગ ભજવે છે.
આગળ જોઈએ પાચન ગ્રંથિઓ. આપણા શરીરમાં જે પાચન ગ્રંથિઓ આવેલી છે, તો મુખ્ય ત્રણ પાચન ગ્રંથિઓ આવેલી છે: લાળ ગ્રંથિ, સ્વાદુપિંડ અને યકૃત. અહીં આપણે ફોટોમાં દર્શાવ્યું છે આ જે લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. પાચન માર્ગમાં ત્રણ મુખ્ય બતાવી છે, જે પાચન ક્રિયામાં મદદ કરતી હોય છે. પાચક ગ્રંથિઓ લાળ ગ્રંથિ છે, સ્વાદુપિંડ અને યકૃત. વિવિધ પાચક પાચક રસોનો સ્ત્રાવ કરતી હોય છે ગ્રંથિઓ. આ પાચક રસો જટિલ ઘટકોનું સર સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે, એટલે કે જે જટિલ ખોરાક હોય છે ઘન સ્વરૂપે, એનું એકદમ સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે, એટલે કે ઘટકોમાં વિભાજન કરે છે નાના નાના ટુકડાઓમાં. પાચન માર્ગ એ પાચક ગ્રંથિઓ સાથે મળીને Pachantantra રચે છે, એટલે કે જે પાચન માર્ગ છે એ પાચક ગ્રંથિઓ સાથે મળીને એક Pachantantraનું નિર્માણ કરે છે. Pachantantra સાથે પાચક ગ્રંથિઓ પણ જોડાયેલી છે. આ બધું મળીને આપણે એક Pachantantra તૈયાર થતું હોય છે માનવ શરીરમાં. આગળ જોઈએ મુખ અને મુખગુહા. મુખ અને મુખગુહામાં જે શું શું આવેલું છે તો તેના વિશે જોઈએ. ખોરાક મોં દ્વારા ગ્રહણ થાય છે, એટલે કે આપણે ખોરાક મોં દ્વારા ગ્રહણ કરીએ છીએ. ભૂરાભાઈ, તમે કયા મોં દ્વારા ખોરાક ગ્રહણ કરો છો કે પછી નાક દ્વારા ગ્રહણ કરો છો? જરા કમેન્ટમાં બતાવી દેજો. ખાલી મજાક કરું છું. ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને આપણે અંતઃગ્રહણ કહીએ છીએ, એટલે કે ખોરાક આપણે મોં દ્વારા ગ્રહણ કરીએ છીએ અને જે ખોરાકને અંદર લેવાની પ્રક્રિયા છે જેને આપણે અંતઃગ્રહણ કહીએ છીએ. મોંમાં ચાવવાથી ખોરાકના યાંત્રિક ભંગાણ અને લાળમાં પાચક ઉત્સેચકો દ્વારા રાસાયણિક ભંગાણ થાય છે. એટલે કે જે આપણે મોંમાં જે ખોરાક છે જેને દાંત વડે દાંત વડે ચાવીએ છીએ તો યાંત્રિક ભંગાણ થાય, એટલે કે યાંત્રિક રીતે તે તૂટે છે. અને લાળમાં જે પાચક ઉત્સેચકો હોય છે તેના દ્વારા રાસાયણિક ભંગાણ થાય, એટલે કે દાંત દ્વારા તેનું યાંત્રિક ભંગાણ થાય અને જે લાળ લાળ ગ્રંથિ દ્વારા જે લાળ રસ લાળનો સ્ત્રાવ થાય છે જેમાં પાચક ઉત્સેચકો રહેલા હોય છે, જેના દ્વારા રાસાયણિક ભંગાણ થતું હોય છે ખોરાકનું. છ થી આઠ વર્ષની ઉંમરે પડી જાય છે, એટલે કે અહીંયા દાંત આપ્યા છે મિત્રો. નાના બાળકો જે છ થી આઠ વર્ષના ઉંમરના હોય છે એમના દાંત છ થી આઠ વર્ષની ઉંમરે પડી જતા હોય છે, જેને આપણે દુધિયા દાંત કહીએ છીએ. તેની જગ્યાએ કાયમી દાંત આવે છે. એ જે દાંત પડી જાય છે તેની જગ્યાએ કાયમી દાંત આવે છે. કાયમી દાંત જીવનકાળ દરમિયાન રહે છે, પણ અમુક ઉંમર થાય છે એના પછી એ દાંત પડી જતા હોય છે. અહીંયા આપણે દાંતનો ફોટો આપ્યો છે કે રાક્ષી દાંત કયા છે, છેદક દાંત કયા છે, અગ્ર દાઢ કઈ છે અને દાઢ કઈ છે. તો આપણે જોઈએ રાક્ષી દાંત. આ રાક્ષી દાંત છે. દરેક ને ચાર રાક્ષી દાંત હોય છે, બે ઉપર અને બે નીચે. અને છેદક દાંત આ છેદક દાંત છે ચાર, એ છેદક એટલે કાપવા માટેના આ ચાર દાંત છે. ચાર ને ચાર આઠ, આઠ દાંત હોય છે. ચીરવા માટે, ફાડવા માટે, કાપવા માટે અને ભરડવા માટે અહીંયા આપણે આપ્યું છે. તો ચીરવા માટે કેટલા દાંત હોય છે? ચાર. ફાડવા માટે આઠ. પછી અગ્રદાઢ કેટલી છે? તો આઠ આવશે એ પણ. અને પશ્વદાઢ જે ભરડવા માટેની હોય છે એ પણ આઠ. સોરી મિત્રો, અહીંયા પશ્વદાઢ બાર આવશે, છ નીચે ને છ ઉપર. તો આપણે આઠ ને આઠ સોળ ને ચાર વીસ ને બત્રીસ દાંત, ટોટલ આપણે બત્રીસ દાંત આવે છે મોઢામાં. બરાબર. ચાલો આગળ જોઈએ. લાળ ગ્રંથિ. લાળ ગ્રંથિ આવી આપણા શરીરમાં છે, જે અહીંયા જોવા મળે છે. માનવોમાં ત્રણ જોડ ત્રણ જોડીવાળી મુખ્ય લાળ ગ્રંથિ હોય છે, જેને પેરોટિડ, સબમેન્ડિબ્યુલર અને સબલિંગ્યુઅલ તેમજ સેંકડો નાની લાળ ગ્રંથિઓ આવેલી હોય છે. એટલે કે લાળ ગ્રંથિઓમાં પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, પછી છે સબલિંગ્યુઅલ અને એ સિવાય પણ સેંકડો નાની લાળ ગ્રંથિઓ આવેલી હોય છે. લાળ એ સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે. લાળ એ છે સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરે છે. જીભ અને મુખગુહાના પાછળના તળિયે જોડાયેલા માંસલ અંગ છે. એટલે કે જીભ જે છે, આપણા શરીરમાં જે જીભ છે એ પાછળના તળિયા સાથે જોડાયેલું એક માંસલ અંગ છે. તે આગળના છેડે મુક્ત મુક્ત છે અને બધી દિશામાં હલનચલન કરી શકે છે. એટલે કે જે આગળનો ભાગ છે એ મુક્ત રીતે બધી જગ્યા પર હલનચલન કરી શકે, એટલે બધી બાજુ ફરી શકે છે. વાત કરવા માટે જીભનો ઉપયોગ કરે છે. એ તો તમને મને બધાને ખબર છે કે વાત કરવા માટે આપણે જીભનો જ ઉપયોગ કરતા હોય છે. આ ઉપરાંત તે ચાવતી વખતે ખોરાક સાથે લાળરસ ભેળવવા તથા ખોરાકને ગળવાની ક્રિયામાં પણ મદદ કરે છે. એટલે કે અહીંયા જીભનું કાર્ય આપ્યું છે કે જ્યારે આપણે ખોરાકને ચાવીએ છીએ ત્યારે ખોરાકમાં લાળરસ ભેળવવા માટે ઉપયોગી થાય છે અને ખોરાક ખોરાકને ગળવા માટે પણ ઉપયોગી બને છે. જીભ દ્વારા આપણે સ્વાદની પરખ પણ કરી શકીએ છીએ. જીભ દ્વારા આપણે સ્વાદની પરખ કરી શકીએ છીએ. તેની તેના પર સ્વાદાંકુરો આવેલા છે, જેથી આપણે સ્વાદની પરખ કરી શકતા હોય છે. જીભ ઉપર સ્વાદાંકુરો આવેલા છે, અહીંયા લખેલા છે. જીભ આપી છે. અહીંયા કડવો સ્વાદ, જે પાછળનો છેલ્લો ભાગ છે ત્યાં કડવો સ્વાદ આપણે પારખી શકીએ છીએ. એના આગળ અહીંયા ખાટો સ્વાદ, પછી ખારો સ્વાદ, અહીંયા આગળના અગ્રભાગમાં જે ટોચ છે ત્યાં ગળ્યો સ્વાદ, આ રીતે આપણે સ્વાદ પારખી શકતા હોય છે. જે સ્વાદ પારખવા માટેનું મુખ્ય કારણ છે જીભ પર આવેલા સ્વાદાંકુરો, જેના લીધે સ્વાદનો પરખ કરી શકીએ છીએ. માનવોમાં ત્રણ જોડી વાળી જે મુખ્ય લાળ ગ્રંથિઓ આવેલી છે, જેના નામ અહીંયા આપ્યા છે પેરોટિડ્સ, સબ મેડ્યુલર અને સબલિંગ્યુઅલ. આ ત્રણ જે લાળ ગ્રંથિઓ આવેલી છે. પછી આવે છે આપણે અન્નનળી. ગળેલો ખોરાક અન્નનળીમાં થઈને આગળ વધે, એટલે કે જ્યારે આપણે ખોરાક ગ્રહણ કરીએ છીએ એ સમયે જે ખોરાક ગળીએ છીએ એ અન્નનળીમાં થઈને આગળ વધે છે. અન્નનળીમાં થઈ અન્નનળી ગળામાં થઈને છાતીમાં પ્રવેશે છે, એટલે કે અન્નનળી જે ગળામાં થઈને છાતીમાં પ્રવેશતી હોય છે. અન્નનળીની દિવાલ હલનચલનના કારણે ખોલા ખોરાકને નીચે તરફ ધકેલે છે, જેથી ખોરાક નીચેની દિશામાં ધકેલાય છે. આ હલનચલન સંપૂર્ણ પાચન માર્ગમાં જોવા મળે, એટલે કે જે હલનચલનની ક્રિયા થાય છે એ સંપૂર્ણ પાચન માર્ગમાં જોવા મળે છે, એટલે કે મુખ ગુહાથી લઈને મળદ્વાર સુધી પાચન ક્રિયા માર્ગમાં જોવા મળતું હોય છે આ હલનચલન. ક્યારેક જઠર દ્વારા ખોરાક સ્વીકારાતો નથી અને ઉલટી થાય છે, એટલે કે ક્યારેક જ્યારે સારો ખોરાક ના ખાઈએ તો આ જઠર જે છે એ સ્વીકારતું નથી અને પાછું એ મુખ દ્વારા બહાર નીકળે છે, તો તેને આપણે ઉલટી થઈ એવું કહીએ છીએ. તો એ સારો ખોરાક ના હોય કાં તો કાંઈ પ્રોબ્લેમ હોય, બીમારી હોય તો આવું બની શકે છે. અહીંયા ખોરાક દર્શાવ્યો છે. અહીંયાથી ઉપરનો ભાગ આપણે મુખ ગુહા આવશે. આ અન્નનળી છે, જઠર સાથે જોડાયેલી છે. ચલો આગળ જોઈએ. જઠર, અહીં જઠર આપ્યું છે મિત્રો. જઠરનો આકાર જે જે જેવો દેખાય છે, એટલે એને જઠર એક જાડી કોથળીવાળી, સોરી, જઠર એક દિવાલવાળી કોથળી છે, એટલે કે એક જાડી દિવાલવાળી કોથળી છે જઠર. તેનો આકાર જે જેવો છે, અહીંયા જે જેવો દેખાય છે, એટલે તેને આકાર જે જેવો છે એવું કીધું છે. તે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે, એટલે કે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ જઠરને ગણવામાં આવે છે. આ પોઈન્ટ યાદ રાખજો. તે એક છેડેથી અન્નનળી દ્વારા ખોરાક લે છે, એટલે કે હવે અહીંયાથી આપણે ખોરાક લે છે એક છેડેથી અને બીજા છેડે સાથે નાના આંતરડામાં ખુલે છે. અહીંયાથી નાના આંતરડામાં ખુલે છે, અહીંયાથી પછી નાનું આંતરડું આવી જાય છે. જઠરની અંદર અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે, એટલે કે જઠરની અંદરની જે દિવાલો છે એ શ્લેષ શ્લેષ્મ, પછી હાઇડ્રો હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરતી હોય છે. શ્લેષ્મ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે, એટલે કે જે શ્લેષ્મ છે એ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. જે હાઇડ્રોક્લોરિક એસિડ છે એ ખોરાક સાથે પ્રવેશતા ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે, એટલે કે જે એસિડ છે એ ખોરાક સાથે પ્રવેશતા ઘણા બધા બેક્ટેરિયાને મારી નાખે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે તથા પાચક રસોનું કાર્ય કરવામાં મદદ કરે છે, એટલે કે જે પાચક રસો છે એ પાચન ક્રિયા કરવામાં મદદ કરે છે. પાચક રસો પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર, એટલે કે પાચક રસો જે જઠરમાં સ્ત્રાવ થાય છે પાચક રસોનો, એ પ્રોટીનને તોડીને તેમનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ કાર્ય થયું આપણે જઠરનું. આગળ જોઈએ નાનું આંતરડું. નાનું આંતરડું નાનું આંતરડું એ અત્યંત ગૂંચળામય અને સાત પોઈન્ટ પાંચ મીટર જેટલું લાંબુ હોય છે. એટલે કે જે નાનું આંતરડું છે એ અત્યંત ગૂંચળામય એટલે કે એકદમ ગૂંચળાવાળું જોવા મળતું હોય છે. એની લંબાઈ છે સાત પોઈન્ટ પાંચ મીટર જેટલી અને તે યકૃત અને સ્વાદુપિંડનો સ્ત્રાવ મેળવે છે. ઉપરાંત તેની દિવાલ પણ દિવાલ પણ રસોનો સ્ત્રાવ કરે, એટલે કે જે નાનું આંતરડું છે એ યકૃત અને સ્વાદુપિંડનો પણ સ્ત્રાવ મેળવે છે, તેમજ તેની પોતાની પણ એક જે દિવાલ છે એ રસોનો સ્ત્રાવ કરતી હોય છે. યકૃત એ લાલાશ પડતા બદામી રંગની ઉદરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. એટલે કે જે યકૃત ગ્રંથિ છે એ લાલાશ પડતો બદામી રંગની જોવા મળે છે અને ઉદરની ઉપરની બાજુએ ઉદરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી છે. તે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. એટલે કે જે માનવ શરીર છે તેની સૌથી મોટી ગ્રંથિ યકૃતને ગણાય છે. આ યકૃત એ પિત્તરસનો સ્ત્રાવ કરે છે, તેથી તે પિત્તાશય તરીકે પણ ઓળખાય છે. પિત્તાશય ઓળખા પિત્તાશય તરીકે ઓળખાતી કોથળીમાં સંગ્રહાયેલું હોય છે. પિત્તરસ એ ચરબીના પાચનનો મહત્વનો ભાગ ભજવે છે. એટલે કે પિત્તરસ જે યકૃત એ પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જેના કારણે પાચનમાં જે ચરબી રહેલી છે તેનો મહત્વનો ભાગ ભજવે છે. સ્વાદુપિંડ એ મોટી અને નાના આછામી આછા બદામી રંગની ગ્રંથિ છે, જે જઠરની નીચે આવેલી હોય છે. એટલે કે જે સ્વાદુપિંડ છે એ આછા બદામી રંગની અને જઠરની નીચે આવેલી ગ્રંથિ છે. એટલે કે સ્વાદુપિંડ મોટી અને આછા બદામી રંગની ગ્રંથિ છે, જે જઠરની નીચે આવેલી છે. સ્વાદુરસ કાર્બોદિત, પ્રોટીન અને ચરબી આ ત્રણેય પર કાર્ય કરીને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. એટલે કે સ્વાદુરસ જે છે એ કાર્બોદિત, પ્રોટીન, ચરબી આ ત્રણે ત્રણ ઉપર કાર્ય કરે છે અને તેને સરળ સ્વરૂપમાં રૂપાંતર કરી અને તેનું કાર્ય સંપૂર્ણ કરે છે. અંતઃ પાચિત ખોરાક હવે નાના આંતરડાના નીચેના ભાગમાં પહોંચે, એટલે કે જે ખોરાક છે એ નાના આંતરડાના અંતિમ ખોડા અંતિમ સ્થાને પહોંચે છે, નીચેના ભાગે પહોંચે છે, જ્યાં નાના આંતરડાના પાચક રસો ખોરાકના બધા જ ઘટકોનું પાચન સંપૂર્ણપણે કરે છે. એટલે કે નાના આંતરડાના જે ઘટકો છે એ ખોરાકનું સંપૂર્ણપણે પાચન કરે છે. પાચન બાદ કાર્બોદિત ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં, ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસ ગ્લિસરોલમાં તથા પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. એટલે કે પાચન ક્રિયા પાચન સંપૂર્ણ પાચન બાદ કાર્બોદિતનું ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે, જે જેવી સરળ શર્કરામાં, ચરબી, ફેટી એસિડ અને ગ્લિસરોલ તથા પ્રોટીનનું એમોનિયમ એસિડમાં રૂપાંતર કરે છે. પછી નાના આંતરડામાં જે શોષણ થાય છે તેના વિશે જોઈ લઈએ.
નાના આંતરડાનું શોષણ. પાચિત ખોરાકના નાના જે પાચિત ખોરાક હોય એ નાના આંતરડાની દિવાલની રુધિર વાહિનીમાંથી પસાર થાય છે, જેને અભિશોષણ કે શોષણ કહેવાય છે. એટલે કે જે પાચિત ખોરાક હોય છે એ જે નાનું આંતરડું હોય તેની દિવાલની જે રુધિર વાહિની હોય છે ત્યાંથી પસાર થાય છે, જેને આપણે અભિશોષણ અથવા શોષણ કહીએ છીએ. નાના આંતરડાની અંદરની દિવાલો હોય છે જેમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળતા હોય છે, જેને રસાંકુરો કહે છે. એટલે કે નાના આંતરડું હોય છે જેમાં હજારો જે આંગળીઓ જેવા જે નાના પ્રવર્ધો જોવા મળતા હોય છે, જેને રસાંકુરો કહેવામાં આવે છે. આ રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. એટલે કે જે પાચિત ખોરાક હોય, પાચિત એ ખોરાકમાં શોષણ સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુર સપાટીની નજીકની પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે. રસાંકુરોની સપાટી પાચિત ખોરાકનું શોષણ કરે છે. શોષાયેલ ખોરાકનું રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે, જ્યારે તે શરીર માટે જરૂરી પ્રોટીન જેવા જટિલ ઘટકોનું બંધારણ વપરાય છે, જેને સ્વાંગીકરણ કહે છે. જે કોષોમાં ગ્લુકોઝ અને ઓક્સિજનની મદદથી તૂટે છે તથા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની ઉત્પન્ન થાય છે, તેમજ શક્તિ છૂટી પડે છે. જે ખોરાક અપાચિત અને વણ શોષાયેલો છે તે મોટા આંતરડામાં જાય છે. એટલે કે જે બાકીનો ખોરાક રહે છે, અપાચિત ખોરાક કે જેમાંથી શોષણ નહીં થયું, એ ખોરાક પછી મોટા આંતરડામાં જતો હોય છે. મોટું આંતરડું આવ્યું. મોટું આંતરડું એ નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું હોય છે. એટલે કે મોટું આંતરડું એ નાનું આંતરડા કરતાં નાનું ટૂંકું હોય છે, એની લંબાઈ વધારે હોતી નથી અને થોડું એની પહોળાઈ વધારે હોય છે. મોટા આંતરડાની લગભગ લંબાઈ આશરે એક પોઈન્ટ પાંચ મીટર જેટલી હોય છે. તે અપાચિત ખોરાકમાંથી પાણી અને કેટલાક ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય કરે. એટલે કે જે નાના આંતરડામાં ખોરાકનું પાચન ન થયું હોય તો એ અપાચિત ખોરાક છે જેમાંથી પાણી અને કેટલાક ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય મોટું આંતરડું કરે છે. જે બાકી રહેલો કચરો છે એ મળાશયમાં જાય છે. એટલે કે જે સંપૂર્ણપણે પાચન થાય અને જે બાકી રહે છે કચરો એ મળાશયમાં જાય છે. ત્યારબાદ ત્યાં અર્ધઘન મળ સ્વરૂપે રહે છે. એટલે કે જે મળાશય હોય છે એમાં અર્ધઘન સ્વરૂપે જોવા મળતું હોય છે એ કચરો. એ કચરો મળ મળ જે મળ હોય છે એ મળદ્વાર દ્વારા સમયાંતરે નિકાલ થતો હોય છે, જેને આપણે મળત્યાગ કહીએ છીએ. તો શરૂઆતથી લઈને મનુષ્ય જીવનમાં Pachantantra, એમાં મનુષ્યમાં મનુષ્યનું જે Pachantantra છે એ મુખ ગુહાથી લઈને મળદ્વાર સુધીનું હોય છે, જેમાં આપણે મુખ ગુહા, અન્નનળી, જઠર, મોટું આંતરડું, નાનું નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય, આ વસ્તુઓ આવી જશે.
એના પછી ત્રણ ગ્રંથિઓ આવે છે, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. એ સિવાય પિત્તાશય, પિત્તાશય જે પિત્તરસનો સ્ત્રાવ કરતું હોય છે. મુખ ગુહાનું કાર્ય, મુખમાં જે લાળ ગ્રંથિ આવેલી હોય છે એ અને દાંત આવેલા હોય છે એમનું કાર્ય શું હતું તે જોઈ ગયા આપણે. અન્નળીનું કાર્ય જોયું, જઠરનું કાર્ય જોયું, પિત્તાશયનું, યકૃતનું કાર્ય જોયું, સ્વાદુપિંડનું કાર્ય જોયું, મોટું આંતરડું, નાનું આંતરડું, બધાના કાર્ય આપણે જોયા. બધાના કાર્ય જોયા. તેમ છતાં તમને મિત્રો ખબર ના પડી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, તમને હું એનો જવાબ જરૂરથી આપીશ. અહીંયા સુધી તમે બની રહ્યા છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને પ્લીઝ ખાસ મિત્રો ચેનલને આપણે સપોર્ટ કરો, થોડા સબસ્ક્રાઈબર વધારી આપો. ચાલો તો હવે મળીએ છીએ નેક્સ્ટ ટોપિક સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.